સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન થયું. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને ધારાસભ્ય પ્રકાશ વરમોરાના હસ્તે સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઓ અંતર્ગત બાયપાસ રોડથી શહેર તરફ જતા આઇકોનિક રોડ બનાવવાનું કામ તેમજ ઘન કચરાના નિકાલ માટે પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવાના કામ અંતર્ગત ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા નાગરિકોની સુખાકારી માટે વિવિધ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા માન્ય પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમ, સૌ નગરપાલિકાના સદસ્યો દ્વારા આજે ધ્રાંગધ્રા શહેરમાં લગભગ ત્રીસેક કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યા છે. ધ્રાંગધ્રા શહેરની અંદર પ્રવેશનો માર્ગ રહેલો છે, એ માર્ગ આઇકોનિક રોડ બને એના માટેની આજે શુભ શરૂઆત કરવામાં આવી છે.